જી.
આજરોજ ચાણોદ મુકામે તાલુકા વહીવટી તંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ ટીમ વડોદરા દ્વારા એક દિવસીય આપદા મિત્રોને રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું એ તમામ વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી અને પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી.
કયા સ્થળે તાલીમ આપવા આવીને કયા કયા અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તાલીમ શ્રી બીએન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. અને આ તાલીમમાં મામલતદાર શ્રી ડભોઈ ડીવી ગામિત સાહેબ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર શ્રી, એસડીઆરએફ ટીમ તમામ જે આવ્યા છે, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર રહ્યા.